જ પડે છે. ગયા, એક સેકન્ડ, આવી જાઓ. ગયા શનિવારે રૂપલબેનને અહીંયા દુખતું હતું અને નીકળી ગયું ઓન the spot ઈસુના નામમાં.
Yes.
Next. જોરથી બોલો એટલે કેમેરામાં આવવું જોઈએ.
મને કમર કરતા આ પોર્શન છે ને, એના પર મને વધારે પેઇન છે બહુ જ, કે જે મને હતું નહીં પણ થઈ ગયું છે સ્ટાર્ટ.
આ પાર્ટમાં દુખે છે? ઓકે, ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ. પ્રભુ ઈસુ, તમે મારો અભિષેક કર્યો છે અને પ્રભુ ઈસુ, તમે મને સર્પોને અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી મારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય.
Thank you, Lord.
ધન્યવાદ ઈસુ, તમે મારો અભિષેક કર્યો છે. પ્રભુ ઈસુ, અત્યારે
Yes, Lord. Thank you, Lord.
લે હારા બાગા પ્રભુ ઈસુ, અત્યારે તમારા પવિત્ર નામમાં આ જગ્યા પર રહેલા દુખાવાને હું હુકમ કરું છું. આ ખ્રિસ્તનું શરીર છે, દુખાવાની અહીંયા કોઈ જગ્યા કે સ્થાન નથી. આ ખ્રિસ્તનું શરીર છે, અહીંયા દુખાવાનું કોઈ સ્થાન કે જગ્યા નથી. પ્રભુ ઈસુ, તમારા પવિત્ર નામમાં આ જગ્યા પર રહેલા દુખાવાને હું હુકમ કરું છું.
Yes, Lord. Thank you.
એ દુખાવો નાઝરેતના ઈસુના નામમાં છોડ આ જગ્યા, છોડ આ શરીર, નીકળ અહીંથી. દુખાવો આઉટ, દુખાવો આઉટ, ઈસુના નામમાં નીકળ. The mighty name of Jesus, out of this body. નીકળ અહીંથી દુખાવો અને જા, જઈને દરિયામાં પડ. હાલેલુયા.
હાલેલુયા.
હાલેલુયા. ધન્યવાદ પવિત્ર આત્મા. ધન્યવાદ પવિત્ર આત્મા, તમે અહીંયા પરાક્રમ કરી રહ્યા છો. ધન્યવાદ પવિત્ર આત્મા, ધન્યવાદ પવિત્ર આત્મા, તમારી શક્તિથી પરાક્રમ થયું છે. Hallelujah. Thank you, Jesus. સર્વ નામોમાં શ્રેષ્ઠ નામના પ્રતાપથી દુખાવો નીકળી ગયો છે, માટે ઈસુ, અમે તમારો આભાર.
Yes, Lord. Thank you, Lord.
તમે શિષ્યોને સમર્થન આપતા હતા, આજે અહીંયા સમર્થન આપી રહ્યા છો, માટે ધન્યવાદ ઈસુ. Thank you, Jesus. Thank you, Jesus. Amen.
Amen.
જલ્દી ચેક કરો, ચેક કરો, ચેક કરો.
ડોકું મારું આમ થતું નતું ગઈકાલનું.
ઓ, ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ. Thank you, Jesus. લેબરવા કરી નામા લામા શોતારા નામા ખારી દાવા શકર નામા રેહા દિરા. આ શરીર ખ્રિસ્તનું શરીર છે. આ શરીર પવિત્ર આત્માનું મંદિર છે. અહીંયા કોઈ રોગ, કોઈ દુખાવાની જગ્યા નથી. આ ખ્રિસ્તનું શરીર છે, પવિત્ર આત્માનું મંદિર છે. ધન્યવાદ આબા પિતા. વચન કહે છે કે આ દીકરીને તમે પવિત્ર આત્મા આપીને તમારો પ્રેમ એના પર રેડ્યો છે, રોમ 5:5. ધન્યવાદ પવિત્ર આત્મા, તમારા પ્રેમ માટે આભાર માનીએ છીએ. આમેન, આમેન. ધન્યવાદ, ધન્યવાદ. Thank you, Jesus. Give a big clap. Yes, thank you. આટલો જ પાઠ, આટલો જ કે છેક સુધી? ના, આટલો પાઠ, આટલો. ઓકે. ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ. Thank you, Jesus. Thank you, Jesus. Praise you, Jesus. Thank you, Abba Pita. Praise you, Abba Pita. Thank you, Holy Spirit. Praise you, Holy Spirit. ધન્યવાદ પ્રભુ ઈસુ, તમે આવ્યા કે જેથી દિવ્યાને જીવન મળે અને ભરપટ્ટે જીવન મળે. પ્રભુ ઈસુ, આ ખ્રિસ્તનું શરીર છે, આ પવિત્ર આત્માનું મંદિર છે, જ્યાં કોઈ દુખાવાની જગ્યા નથી, દુખાવાનું કોઈ સ્થાન નથી. આ જગ્યા પર રહેલો દુખાવો, આ જગ્યા પર રહેલો દુખાવો, હું તારી જોડે વાત કરું છું. આ જગ્યા પર રહેલો દુખાવો, નાઝરેથના ઈસુના નામમાં છોડ આ જગ્યા અત્યારે. નીકળ અહીંથી. દુખાવો આઉટ, દુખાવો આઉટ, ઈસુના નામમાં નીકળ અહીંથી. જા જઈને દરિયામાં પડ અને ક્યારેય પાછું આવવાનું નથી. ધન્યવાદ પવિત્ર આત્મા, ધન્યવાદ પવિત્ર આત્મા, અહીંયા પરાક્રમ થયું છે. ધન્યવાદ ઈસુ, સર્વ નામોમાં શ્રેષ્ઠ નામ, તમારા નામમાં અહીંયા પરાક્રમ થયું છે. ધન્યવાદ. મુક્તિ મળી છે દુખાવામાંથી. ઈસુ, તમારા નામમાં મુક્તિ મળી છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ. Thank you, Jesus. Thank you, Jesus. દુખાવો નીકળી ગયો છે, માટે ઈસુ, અમે તમારો આભાર માનીએ છીએ.
Thank you, Lord.
Amen.
Thank you.
Amen. Check કરો, ચેક કરો.
થોડું છે. એ કહે છે કે થોડુંક છે. આવો. આ જગ્યા પર રહેલો ઈસુ જ્યારે સાજાપણું આપે છે ત્યારે થોડું, અડધું, 50% નથી આપતા, 100% આપે છે. આ જગ્યા પર રહેલો દુખાવો ઈસુના શક્તિશાળી નામમાં હું તને હુકમ કરું છું, દુખાવો ઈસુના નામમાં નીકળ અહીંથી, નીકળ અહીંથી, જા જઈને દરિયામાં પડ. Hallelujah, hallelujah, hallelujah. ઈસુના ઘાથી સાજાપણું મળી ગયું છે. ઈસુના સોળથી અહીંયા સાજાપણું આવી ગયું છે. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. તમારા નામમાં કોઈ દુખાવો ઊભો રહી ના શકે. ધન્યવાદ પ્રભુ. લેહારા બાગરીના મતીલારા ખાદરના મત્તોલારા શીખ્ર કોતાલારા રે બ્રાબી કલબરા બશોહના. હાલેલુયા. ધન્યવાદ, ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ. ચેક કરો, ચેક કરો, ચેક કરો. ટોટલ 100%. જોરથી બોલો. 100%. ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ, ધન્યવાદ. તમારા નામને મહિમા આપો પ્રભુ. ધન્યવાદ. Thank you, Lord.